સુરતના છાપરાભાઠા અમરોલી વિસ્તારમાંથી એસઓજી પોલીસ ટીમે 236.780 ગ્રામ ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને કોને ડિલિવરી કરવા જઈ રહ્યો હતો તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં નશીલા પદાર્થોની તસ્કરી અટકાવવા અને યુવાનોને નશાના ચુંગલમાંથી બચાવવા માટે સુરત પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે. આ મુદ્દે એસઓજી દ્વારા અમરોલી વિસ્તારમાં એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. એસઓજીના પીઆઈ એપી ચૌધરીને મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસે અમરોલી છાપરાભાઠા ગણેશનગર હાઉસ વિભાગ 4ની નજીક ગેટની સામેથી એક વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ ઈસમની ઓળખ જીલ ભૂપતભાઈ ઠુમ્મર તરીકે થઈ છે. પોલીસે આ ઈસમ પાસેથી 236.780 ગ્રામ ક્રિસ્ટલ મેફેડ્રોન Drગ્સ જપ્ત કર્યા છે. આ ડ્રગ્સની બજાર કિંમત લાખો રૂપિયા હોવાનું અનુમાન છે. હાલ ધરપકડ કરાયેલા ઈસમ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ દ્વારા ડ્રગ્સ સપ્લાય ચેઇન, અન્ય સાથીઓ અને ગ્રાહકો વિશેની માહિતી મેળવવાનો પ્રયત્ન કરી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે 31stનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં એસઓજીની ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા, ઓજી, ટાઈડ દવા વગેરે કોડવર્ડથી જે છે એમડીનો વેપાર કરે છે. તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્તમાં હતી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે. તો અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ 4ની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા, આ ત્રણેય વ્યક્તિ એમડીનો 236 ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા. તે દરમિયાનમાં એસઓજીની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ 236 ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો. તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા, એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રીતે ટોટલ 7 કિલોગ્રામ 55, ટોટલ 236 ગ્રામ એટલે કે 7,55,000નો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે.
સર, આ આરોપી કોણ છે અને અગાઉનો કોઈ એનો કેસ છે એના ઉપર?
આ આરોપી જે છે જીલ ભૂપતભાઈ ઠુમ્મર એ પોતે પણ એમડીનો બંધાણી છે અને આની ઉપર બીજો કોઈ અગાઉ કેસ દાખલ થયો નથી. પોતે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે અને પોતે બંધાણી હોય, પછી પૈસાની જરૂરિયાત હોય, પોતે પણ આનો પેડલર બનેલો છે અને આની ઉપર મારી અગાઉથી વોચ પણ હતી.
કેટલા ટાઈમથી સાહેબ કરતો?
6થી 8 મહિનાથી આ જે છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે, કરે છે, પરંતુ બીજી વધારાની વિગત જે છે એ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા આ બંને જે છે પકડાય ત્યારબાદ વધારાની વિગત જાણવા મળશે.